bhavnagarના મહારાજાઓની છતડી લગભગ 1854થી બાંધકામ અહીંયા કરવામાં આવ્યું છે, જેને રાજા સ્મશાન સમાધિ સ્થળ તરીકે ઓળખવામાં આવે છે. અહીં રાજવી પરિવારના પૂર્વજ સ્વ મહારાજા સાહેબ જસવંતસિંહજી, સ્વ મહારાજા સાહેબ તખ્તસિંહજી, સ્વ મહારાજા સાહેબ ભાવસિંહજી, સ્વ મહારાજા સાહેબ કૃષ્ણકુમારસિંહજી, સ્વ મહારાજા સાહેબ વીરભદ્રસિંહજી, સ્વ રાજમાતા સાહેબ બ્રિજરાજ નંદિની દેવીજી તેમજ સ્વ કુંવરી સાહેબ માજીરાજબા, સ્વ કેશાબા વગેરે દિવંગત રાજવી પરિવારના સભ્યોના સમાધિ સ્થાન આવેલા છે. તાજેતરમાં જ આ બધી સમાધિઓનું ખૂબ સરસ રીતે રિનોવેશન કરવામાં આવ્યું છે. એકાદ વર્ષ ઉપરાંતથી પણ આ રિનોવેશન ચાલ્યું અને ફરી એકવાર એ જ આરસને ખૂબ સરસ રીતે ચમક અને રિનોવેશન કરીને ફરી એકવાર નવો અવતાર રૂપે પાછી આપણે જોઈ શકીએ છીએ. શ્રી મહારાજ શ્રી કૃષ્ણકુમાર સિંહજીની સમાધિ સ્થળે આજે આપણે ઊભા છીએ. મહારાજ શ્રી કૃષ્ણકુમાર સિંહજીના જીવન કવન સાથે તો કેટલાય બધા મહાપુરુષો તરીકેના કેટલાય બધા કિસ્સા જોડાયેલા છે. એની સમાધિના આપણે દર્શન કરી રહ્યા છીએ. તો આ એક આખું રાજ પરિવારનું સમાધિ સ્થળ છે. ખૂબ સરસ રીતે રિનોવેટ કર્યું છે. વૃક્ષોની પણ ખૂબ સરસ રીતે સંભાળ લેવામાં આવી છે. એકદમ શાંતિથી આપણે અહીંયા જુઓ કેટલી પક્ષીઓના અવાજ પણ આપણે જોઈ શકીએ છીએ, સાંભળી શકીએ છીએ. સવારે લોકો મહાદેવ, હનુમાનજી, ગણેશજીના મંદિરો છે તેના દર્શને પણ અહીંયા આવે છે.